ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શનિવારની સવાર થઈ ગઈ છે અને અમારી સવારી ઉપડી ગઈ છે બહાર. યસ, અને પ્રેસ્ટન Dollaramaમાં એટલે વસ્તુઓ લેવી છે તો રાઈટ.
Preston. Yes, sentence.
yes Yes, તો અને વાગ્યા છે બાર. અમે લોકો થોડી અડધી પડધી રસોઈ બનાવીને નીકળ્યા છીએ.
Yes.
આવીને પછી ખાઈશું. શું બનાવ્યું છે આજે?
આજે મારા ફેવરેટ Dosa.
યસ, આજે ઢોસાનો પ્રોગ્રામ છે તો બધું રેડી કરીને નીકળ્યા છીએ. તો પહેલાં જઈએ શોપિંગ વોપિંગ કરી આવીએ અને પછી વાત. વેધર તો બહુ સરસ દેખાઈ રહ્યું છે, પણ છે ને ઠંડી છે જોરદાર, minus twenty three twenty five. તો સ્નો નથી પણ ઠંડી જોરદાર છે અને રોડ તો એકદમ મસ્ત થઈ ગયા છે, નો સ્લીપરી રોડ ના તો જો ઠંડી જોરદાર છે, પવન છે એટલા માટે બે દિવસથી બહુ જ છે. Dollaramaમાં જો અમે Dollaramaમાં એકદમ મસ્ત વસ્તુ જોઈ. See the serving set, three set છે વિથ સ્પૂન. કેટલી મસ્ત વસ્તુ જોઈ.
Wow.
કંઈક નાની ચટણી મૂકવી હોય તમારે, ગ્રીન ચટણી, ખટ્ટી મીઠી ચટણી, લસણની ચટણી,
લસણની ચટણી.
લસણની ચટણી. તો Dollaramaમાં બહુ મજા આવે, બધી અમુક અમુક યુનિક યુનિક વસ્તુઓ તમને જોવા મળે. તો એમણે કંઈક શોધ્યું છે.
પેલું તૂટી ગયું છે તો
હા, એ તૂટી ગયા છે ને. કેટલા છે? મૂકવા માટેની થેલી છે, તમે અહીંયા બોટલ મૂકી શકો છો. જોઈએ આગળ આગળ જઈએ તો પહોંચી ગઈ આગળ. હેંગર છે. આમાં કેવું તમારે છે ને કે ખીલ્લા બિલ્લા મારવાની જરૂર નથી. આ છે ને ખાલી તમારા દરવાજાની પાછળ હેંગ કરી દેવાના. જો યસ, આમ લગાવી દેવાના દરવાજાની પાછળ. બધી જ કહેવાય ને પ્લાસ્ટિકની વસ્તુઓ છે. અમુક અમુક યુનિક યુનિક વસ્તુઓ તમને મળી જાય. જો આ સ્ટોરેજ બિન છે આવી રીતે. તો સ્ટીલની વોટર બોટલ બી છે. આ વોટર બોટલ નહીં, આપણે પેલું જે થર્મોસ કહેવાય ને એ ટાઈપનું છે. ડોલ બી મળે છે. અને આ બધી જ કાચની આઈટમ આવી ગઈ છે હવે. જો કાચની બરણીઓ બધી, કાચના કન્ટેનર છે. લાઈન આવી રહ્યો છે એટલે એ લોકોએ સ્ટોકિંગ કરી દીધું છે બધું જ વેલેન્ટાઇન ચોકલેટ. પહોંચી ગઈ છે રમકડાના ડિપાર્ટમેન્ટમાં. શું જોવે છે?
એ ઈસ્ટરની વસ્તુ છે.
ઈસ્ટર બની. શું લીધું બેટા?
લીધું નહીં, એવું બધા છે.
આ નાનું નાનું
One two three four five six million three thousand three thousand.
million મસ્ત પિલ્લો આવી ગયા છે. સી હાર્ટ શેપ કે પિલ્લો હે.
સ્ટારબકની કોફી બી મળે છે અહીંયા, બોલો. જીયાબેને તો આટલી શોપિંગ કરી લીધી. ત્યાં આગળ હશે જો ચોકલેટ. જીયાબેન હવે ચોકલેટ શોધે છે, ખબર નહીં ગૌરવ શું શોધે છે. શું લેવું છે તમારે? બેસ્ટ વસ્તુ છે, તમારે કોઈને ગિફ્ટ આપવી હોય ને તો જો તમારે કોઈને કેશ ના આપવા હોય ને, તમે આવા કાર્ડ આપી શકો છો. ગિફ્ટ કાર્ડ મળે અહીંયા. જો પચાસથી પાંચસો ડોલર તમે લોડ કરી શકો છો. બધા જ અલગ અલગ છે. જો અહીંયા એપલ કાર્ડ બી આપી શકો છો તમે. એમનું રોબ્લોક્સનું કાર્ડ છે, ગિફ્ટ કાર્ડ. તો આ બેસ્ટ ઓપ્શન છે. અમે લોકો અને હવે લોકો અમે લોકો જઈશું હોલસેલ ક્લબમાં. હોલસેલ અને ગાઈસ, પાછળ જુઓ, જી આ ચોકલેટ ખાવા લાગી છે.
Guys, મને જુઓ.
અને હોલસેલ ક્લબમાં એક બે વસ્તુઓ લેવી છે, તો લઈને પછી ઘરે. દેખો, રસ્તા એકદમ ક્લીન. હવે સસ્કાટૂન છે ને એક નાનું છે બહુ, મીન્સ બહુ મોટું પણ નહીં ને બહુ નાનું પણ નહીં. તો અહીંયા છે ને ટ્રાફિક બહુ ઓછી જોવા મળે, એટલે I think twenty five કિલોમીટર્સમાં તો બધું જ તમારે કવર થઈ જાય અને હાફ એન અવરમાં તો તમે આખું સસ્કાટૂન ફરી લો, નહીં, જો ટ્રાફિક ના હોય તો. અને ટ્રાફિક હોય તો મેક્સ ટુ મેક્સ પિસ્તાલીસ મિનિટ થાય, ફોર્ટી ફોર્ટી ફાઈવ મિનિટ્સ. પણ તો એને લિવિંગ ઓફ સ્કાય કહેવાય, કારણ કે એનું સ્કાય જુઓ, તમે જોઈ શકો છો, એકદમ ખુલ્લું આકાશ, ફ્રેશ એર, એકદમ ક્લીન, બહુ જ ઓછું પોલ્યુશન છે અહીંયા.
ક્લીન છે. નીચે
તો એટલા માટે લિવિંગ્સ ઓફ સ્કાય કહેવાય છે સસ્કાટૂનને. એ સસ્કેચવાનની અંદર આવેલું છે સસ્કાટૂન. યસ, સસ્કેચવાનના બે મોટા સિટી છે, રજાઈના અને સસ્કાટૂન. અમે લોકો સસ્કાટૂનમાં રહીએ છીએ. રજાઈના સસ્કેચવાનની કેપિટલ છે.
કેપિટલ.
જેમ આપણે ગાંધીનગર છે ગુજરાતની કેપિટલ, એવી રીતે એ અમારા સસ્કાટૂનથી બસોથી અઢીસો કિલોમીટર દૂર છે. તો યસ, તો સસ્કાટૂન ડેવલપ્ડ છે વધારે. અહીંયા ઘણી બધી મોટી મોટી બિલ્ડિંગ્સો અને ન્યૂ કન્સ્ટ્રક્શન થયેલું છે. તો જો, હોલસેલ ક્લબમાં થોડી શોપિંગ કરવા માટે ગયા છીએ હવે હોલસેલ ક્લબમાં. ચલો, થોડી ઘણી વસ્તુઓ જોઈ લઈએ, શું શું લેવાનું છે, પછી વાત બધી. એટલી મોટી બ્રેડનું પેકેટ મળે તો અમે લોકો એક લઈ લીધું.
પનીરનું બી બતાવો.
અને અને આ બધી બેકરી આઈટમ છે. You want any?
Mm.
જો ભાઈ, પનીર કેટલું છે, કેટલા કિલો છે આ? વન પોઈન્ટ સિક્સ કેજીનું પનીર. અહીંયા નાનકનું પનીર બહુ ફેમસ છે. તો વન પોઈન્ટ સિક્સ કેજીનું પનીર છે. મિલ્ક છે, યોગર્ટ.
દહીંની ડોલો મળે છે આવી રીતે, ડોલો છે, ડોલો છે. અને આ છે coconut water.
Wait, that's so cool. I want to try it.
Coconut water આવી રીતે પીવાનું, ખાલી રેડીમેડ છે, તો કોઈ મહેનત નહીં કરવાની, બસ ખાલી ઓપન કરો, સ્ટ્રો બી સાથે આપેલી છે અને પીવા લાગવાનું છે ને.
Uh,
જોરદાર. ને ડબ્બે ડબ્બા વેફરોના ડબ્બે ડબ્બા ભરેલા છે બી. અને આ બાજુ છે બિસ્કિટ. અહીંયા વોલ્સર ક્લબમાં આપણા મસાલા પણ મળે છે, હા, બિગ બિગ સાઇઝમાં જોઈતા હોય તો.
ભેલપુરી પડી,
ભેલપુરી
ભેલપુરી પડી.
એક લઈ લો. હલ્દીરામની છે, Less મસાલા મેજિક લઈ આવી છે.
yes. Yes. Big packet, big me.
નીકળી ગયા છે બહાર લઈને. હવે અમેઝિંગ વસ્તુ એ હતી કે અમને લોકોને ગિફ્ટ Card મળ્યું હતું અને જેટલી અમાઉન્ટનું ગિફ્ટ કાર્ડ હતું ને એટલી જ અમાઉન્ટની અમે વસ્તુ લીધી.
Open it.
અમને પણ નથી ખબર, પણ જ્યારે બિલ કરાવ્યું ને ત્યારે ખબર પડી. એક સેન્ટ એક સેન્ટ પણ વધારે નહીં, એક સેન્ટ પણ ઓછો નહીં.
મારે ચિપ્સ વગર એ ના હોઈ શકે.
બોલો, તમે લોકોએ ગિફ્ટ કાર્ડ યુઝ કર્યું અને એટલા જ ડોલરની વસ્તુ આવી, તો એ કહેવાય ને એકદમ કોઇન્સિડન્ટ કહેવાય. ઇન્ડિયન પીપલ જો ગમે એટલી ઠંડી હોય ને તો એ જોગિંગ કરવાની, જુઓ તમે જોઈ શકો છો, જુઓ છે
Minus twenty five.
એ લોકોને છે ને દોડવાનું એક્સરસાઇઝ જો છે ને, ભાગતો રહેશે હમણાં.
કૂતરાઓ લઈને ફરવાનું.
એ ઊભો રહ્યો છે, સિગ્નલ બંધ છે એટલે ઊભા રહ્યા છે, હમણાં પાછા ભાગશે. તો તમે જુઓ એમનું માઇનસ ટ્વેન્ટી ફાઈવ ડિગ્રીમાં બી જોગિંગ ના રહેવું જોઈએ આપણે છે. ક્યારથી દૂરથી યુનિવર્સિટીથી દોડતા દોડતા આવે છે એટલે ક્યાં પહોંચે, દોડ્યા જ કરે ને છેક સુધી ચાલતો ચાલતો જશે, દોડતો દોડતો. જો ઓલરેડી હું ખીરું રેડી કરીને ગઈ હતી, રાત્રે પલાળ્યા તમે ચોખા અને દાળ, સવારે પીસીને મૂકી દીધું તો મસ્ત આથો આવી ગયો છે.
ગાઈસ, આ જો મારું
અને જીયા શું લઈ આવી છે?
લાઈક.
લાઇટ્સ, એના બે એના રૂમમાં, મીન્સ એનો બેડ છે ને ત્યાં લગાવવા માટે. અને અહીંયા હું સાંભાર બનાવીને ગઈ હતી અને મસાલો બનાવીને ગઈ હતી. તો હવે Dosa ફટાફટ ઉતારીએ અને પછી ખાઈ લઈએ. ચલો ભાઈ, Dosa ખાવા માટે મજા આવે ને Dosa ખાવાની?
હમ.
શું કર્યું? હવે આમાં એડ કરીશું શેઝવાન ચટણી, શેઝવાન Dosa.
મસાલો તો ટ્રાયેંગલ વાળો,
કોઈ બી એંગલ.
તો ઢોસો રેડી છે.
First
First dosa
first copy.
Dosa અમારા જોરદાર આવડે છે ને?
જોરદાર, એક નંબર, જોરદાર,
પેલા બે ચાલી ગંજો.
જીયા તો ટ્રાય નહીં કરે, હવે જીયા ટ્રાય કરશે. ભાઈ Dosa એક એવી આઈટમ છે કે અમારા ઘરમાં બધાને ભાવે છે, એટલે મજા આવે. અને જીવડું જો અમારે સાંભાર
એક નંબર.
ઢોસાથી એવું થાય છે, એને બહુ જ ભાવે છે Dosa. એન્ડ બીજું શું, ઉત્તપમ. ઉત્તપમ બી એને બહુ ભાવે છે. અને ધાણા ત્યાં મૂકી દીધા છે, કોથમીર હમણાં ખાઈ પીને નવરા થઈને હું સમારીને થોડીક એને કોરી કરી દઈશ. તો
કેવા બન્યા Dosa?
સુપર
જોરદાર.
ગળી દહીં ખાંડવાળું, ચટણી નહીં, છાશ.
અને જોડે છાશ બી.
આપણને છાશ વગર ના ચાલે, બધા વગર Dosa હોય ગમે તે હોય. સાત વાગી ગયા છે ઘડિયાળમાં અને જો સસ્કાટૂનમાં થઈ ગયું છે અંધારું, જોરદાર ઠંડો પવન છે બહાર તો. યસ, અને બસ આજનો દિવસ આમ જ પતી ગયો, એમ જ ખાઈ પીન ગયો.
એમ જ ગયો ગયો
તો જતો રહ્યો, ક્યાં ગયો, ક્યાં જતો રહ્યો નહીં ખબર.
નહીં ખબર, નહીં ખબર.
તો આ તો આજનો મિની વ્લોગ જે લાગ્યું કે બનાવીએ, કારણ કે સેટરડે સન્ડે જ ટાઈમ મળે છે, મંડે ટુ ફ્રાઈડે જોબ હોય, જીયા તો સ્કૂલમાં હોય. તો હા, તો આજનો વ્લોગ, જો વ્લોગ પસંદ પડ્યો તો like, share and subscribe.
Channel subscribe Prajapati family in Canada.
મળીશું નવા વ્લોગમાં. અને અગેન તમને કહીશ કે અમારું ઇન્સ્ટા આઈડી પણ છે સેમ Prajapati family in Canadaના નામથી, તો એમાં પણ ફોલો કરજો, તો રોજ બરોજની રીલ તમને જોવા મળશે એમાં. So that's it, bye bye, જય શ્રી કૃષ્ણ, મળીશું નવા વ્લોગમાં.
Bye, જય શ્રી કૃષ્ણ.